નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું નવા લેબર કોડ્સની આધુનિક જોગવાઈઓ વિશે. આપણા દેશે અત્યાર સુધી અનેક જુદા જુદા મજદૂર કાનૂન ચાલુ પાડ્યા હતા, પરંતુ તેને વધુ સમકાલીન બનાવવું જરૂરી બન્યું હતું. સરકારી માહિતી અનુસાર ઓગણત્રીસ જુદા જુદા મજૂર કાયદાઓને વિસર્જિત કરીને ચાર મોટા કોડ શરૂ કરવામાં આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારત સરકારે શ્રમ સુધારાની દિશામાં સૌથી મોટું અને ઐતિહાસિક પગલું ભર્યું છે. તો ચાલો જાણીએ નવા લેબર કોડ્સની આધુનિક જોગવાઈઓ વિશે. સૌથી પહેલાં છે ઓવરટાઈમ પર ડબલ વેતન. કર્મચારીઓને ઓવરટાઈમ માટે બમણો પગાર મળશે, જેનાથી પેમેન્ટમાં પારદર્શિતા આવશે. મહિલાઓને નાઇટ શિફ્ટની છૂટ આપવામાં આવશે. મહિલાઓ તેમની સહમતિ અને સુરક્ષાની ગેરંટી સાથે નાઇટ શિફ્ટમાં કામ કરી શકશે, સમાન વેતન અને સુરક્ષિત કાર્યસ્થળની ખાતરી સાથે. ત્રીજું છે ગ્રેચ્યુઇટીનો નિયમ સરળ બનશે. અગાઉ પાંચ વર્ષની નોકરી પછી મળતી ગ્રેચ્યુઇટી હવે માત્ર એક વર્ષની કાયમી નોકરી પછી જ મળશે. ચોથું છે ગીગ અને પ્લેટફોર્મ વર્કર્સને સુરક્ષા. Taxi driver, food delivery partner હવે સામાજિક સુરક્ષા લાભો મેળવશે. પાંચમું છે મફત વાર્ષિક સ્વાસ્થ્ય તપાસ. ચાલીસ વર્ષથી વધુ ઉંમરના કર્મચારીઓને વર્ષમાં એકવાર મફત સ્વાસ્થ્ય તપાસની સુવિધા મળશે. છઠ્ઠું છે ફરજિયાત નિમણૂક પત્ર અને વેતનની ગેરંટી. દરેક કર્મચારી માટે નિમણૂક પત્ર એટલે કે અપોઇન્ટમેન્ટ લેટર ફરજિયાત બન્યો છે, તેમજ સમયસર વેતન અને સમગ્ર દેશમાં લઘુત્તમ વેતન લાગુ થશે. સાતમું છે કોન્ટ્રાક્ટ વર્કર્સને લાભ. કોન્ટ્રાક્ટ વર્કર્સને પણ હવે લઘુત્તમ વેતન, સામાજિક સુરક્ષા અને કામની ગેરંટી મળશે. પ્રવાસી અને અસંગઠિત ક્ષેત્રના કામદારોને કવચ મળશે. આઠમું છે યુએનની સુવિધા. યુનિવર્સલ એકાઉન્ટ નંબર લિંક હોવાથી કર્મચારીઓ રાજ્ય બદલે તો પણ સામાજિક સુરક્ષાના લાભો ચાલુ રહેશે. નવમું છે ઇન્સ્પેક્ટર કમ ફેસિલિટેટર. અધિકારીઓ હવે દંડાત્મક કાર્યવાહીને બદલે માર્ગદર્શન પર ધ્યાન કેન્દ્રિત કરશે. કર્મચારીઓ માટે બે સદસ્યીય ટ્રિબ્યુનલમાં સીધી ફરિયાદની જોગવાઈ કરશે. દસમું છે બિઝનેસ માટે સરળતા. કંપનીઓ માટે સિંગલ લાયસન્સ અને સિંગલ રિટર્ન સિસ્ટમ લાગુ થશે, જેનાથી લાલ ફીતાશાહીમાંથી રાહત મળશે અને પાલનનો બોજ ઘટશે. તો મિત્રો, આ હતી નવા લેબર કોડ્સની આધુનિક જોગવાઈઓ.
તો મિત્રો, આવી રોજની અવનવી માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં.